વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર અને કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનું વિદેશ પ્રવાસ દરમિયાન હાર્ટ એટેકના કારણે અવસાન થયું. ત્યારે હવે સ્વર્ગવાસી ચિરાગ ઝવેરીના પાર્થિવ દેહને અમેરિકાથી વડોદરા ખાતે લાવવામાં આવ્યો અને હવે આજે સ્વર્ગવાસી ચિરાગ ઝવેરીના પરિવારજનો, મિત્ર વર્તુળ સહિત સમર્થકો અને રાજકીય અગ્રણીઓ તેમના અંતિમ દર્શન કરવા માટે પહોંચ્યા. સ્વર્ગવાસી ચિરાગ ઝવેરીના પાર્થિવ દેહને અમેરિકાથી વડોદરા લાવીને બેન્કર્સ હોસ્પિટલના કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો. સ્વર્ગવાસી ચિરાગ ઝવેરી મિત્રો સાથે ફરવા ગયા હતા અને રાત્રે સૂતા બાદ સવારે તેઓ ઉઠ્યા જ ન હતા. ચિરાગ ઝવેરીનું વિદેશમાં નિધન થયું હોવાની જાણ થતાં તેમના પરિવારજનો અને સમર્થકોમાં શોકનો માહોલ છવાયો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરીના નિધનના સમાચાર વાયુવેગે પસરતા રાજકીય મોરચે ઘેરા શોકની લાગણી પ્રવર્તી રહી છે. થોડા દિવસો પહેલા સ્વર્ગવાસી ચિરાગ ઝવેરી તેમના મિત્રો સાથે ફરવા માટે યુએસએના પ્રવાસે ગયા હતા, જ્યાં નેધરલેન્ડ ફરી યુએસએ પહોંચ્યા અને ત્યાં સાઉથ અમેરિકાના ટાપુ પર રોકાયા હતા. પરંતુ તેઓ રાત્રે સૂતા બાદ સવારે ઉઠ્યા જ નહીં. હૃદય રોગના હુમલાના કારણે કોંગ્રેસ નેતા ચિરાગ ઝવેરીનું નિધન થયું હતું. ચિરાગ ઝવેરીના અચાનક મોતના સમાચારથી પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. સાથે જ રાજકીય મોરચે પણ ગમગીન બન્યો છે.
પૂર્વ વિપક્ષના નેતા, પૂર્વ ડેપ્યુટી મેયર, તેત્રીસ વર્ષ સુધી જેમને કોર્પોરેશનમાં એઝ અ મ્યુનિસિપલ કોર્પોરેટર સેવાઓ આપી છે અને કદાચ એવું કહેવું અતિરેક નહીં હોય કે કોર્પોરેશનમાં કોઈ સૌથી જાણકાર કોઈ લીડર હોય તો એ ચિરાગભાઈ હતા. અને એમને ખૂબ સચોટ રજૂઆતો કરીને લોકહિતમાં, પર્ટિક્યુલરલી હેલ્થ અને વોટર સપ્લાય એમના ફેવરેટ ઇશ્યુઝ હતા અને એમને ખૂબ રજૂઆતો એ બાબતે કરી છે. અને એમની ખોટ વડોદરા શહેરમાં, કોંગ્રેસ પક્ષમાં, કોર્પોરેશનમાં અને માંજલપુરમાં કોઈ દિવસ પૂરાય નહીં. હંમેશા એમના કામગીરી બદલ તેમને યાદ કરવામાં આવશે, કારણ કે જેટલું મોટું એમની રાજકીય લાંબી કારકિર્દી હતી, એ કારકિર્દીમાં એમને અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે, ઊભા રેસ કર્યા છે અને લોકો માટે જે રજૂઆતો કરી છે. પર્સનલી ઇન્ડિવિજ્યુઅલ લેવલે કહું તો અમારા પારિવારિક સંબંધ એમની સાથે હતા, વર્ષો સુધી અનેક તહેવારો જોડે કર્યા છે. ત્યારે એઝ અ ફ્રેન્ડ અમે એમના મિસ કરીશું ને એમના પરિવારને ઈશ્વર આ આઘાતથી બહાર આવવા માટે શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના બી કરીએ છીએ. વડોદરા શહેરને, કોંગ્રેસ પક્ષને એમની ખોટ કોઈ દિવસ પૂરાય નહીં.